તો નબળી પ્રિમોન્સૂન કામગીરીને લઈને પહેલા વરસાદે સુરતને બાનમાં લઈ લીધું છે. વહેલી સવારથી જ ભારે વરસાદ બાદ શહેરમાં પાણી પાણી જોવા મળી રહ્યું છે. સુરતના મોટાભાગના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. મજુરા ગેટ, અખંડાનંદ કોલેજ સહિત વેડ રોડ પર પાણી ભરાઈ ગયા છે. સિવિલ હોસ્પિટલ પાસેનો સમગ્ર રોડ પાણીમાં ડૂબી ગયો છે. અડાજણ, રાંદેર, અઠવા ગેટ, પીપલોદમાં પણ ભારે વરસાદને કારણે હાલાકી થઈ રહી છે. તો Surat કોર્પોરેશનની પ્રિમોન્સૂનની કામગીરી પહેલા જ વરસાદમાં ધોવાઈ ગઈ છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ અટવાઈ ગયા છે. રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. શહેરના અનેક રસ્તાઓ જળમગ્ન થતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. તો પહેલા જ વરસાદમાં સુરતથી આ દ્રશ્યો સામે આવ્યા છે. વહેલી સવારથી જ ભારે
કતારગામ સહિત વેડરોડ સહિત સહિત વિસ્તારોમાં ધોધમાર વરસાદ સવારથી વરસી રહ્યો છે, તેને કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. અત્યારે આજે તમે જોઈ શકો છો સુરતના કતારગામ અને વેડરોડ વિસ્તાર છે અને આ વેડરોડ અખંડાનંદ કોલેજની બહાર આખો જે વિસ્તાર છે તે પાણીથી ભરાઈ ચૂક્યો છે અને પાણી જાણે બેટમાં ફરી વળ્યો હોય તે પ્રકારની સ્થિતિ અહીં જોવા મળી રહી છે. આ આખો જે વિસ્તાર છે ત્યાં રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે. વાહનો ચલાવવામાં પણ ભારે હાલાકી પડી રહી છે. વાહન ચાલકોને પણ ભારે મુસીબતનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલાક વાહનો તો આ વરસાદમાં પાણીના આ ધસમસતા વહેણમાં જે છે તે બંધ પણ થઈ રહ્યા છે. લોકો હેરાન થઈ રહ્યા છે. અહીંથી જે કેટલાક જે વિદ્યાર્થીઓ છે તે વહેલી સવારે સ્ટુડન્ટ ટ્યુશન જઈથી ઘરે જઈ રહ્યા હતા, તો કેટલાક ટ્યુશને જઈ રહ્યા હતા તે પણ પરેશાન થઈ રહ્યા છે. આપણી સાથે કેટલીક વિદ્યાર્થીની જોડાઈ છે, તેની સાથે વાત કરીશું. તમે ક્યાં જતા હતા?
અમે ટ્યુશનથી ઘરે જઈએ છીએ.
પાણીમાં કઈ રીતે હેરાન થઈ રહ્યા છો? શું
બહુ હેરાન થઈ ગયા છે, ઘરે જવાનું મુશ્કેલ થઈ જાય છે અહીંયા અમારાથી.
કેટલો દૂર છે ઘર ને ટ્યુશન?
હજુ તો દૂર છે, મહાદેવ મંદિરની પાસે છે. અમે કેવી રીતે ઘરે જશું?
બિલકુલ, અત્યારે જે રીતે જોઈ શકાય છે કે લોકો આ પાણીને લઈને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. પહેલા જ વરસાદે Surat મહાનગરપાલિકાની પોલ ખુલ્લી પાડી દીધી છે અને લોકો પહેલા જ વરસાદમાં ભારે મુશ્કેલીનો સામનો કરી પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news Surat.
તો પહેલા જ વરસાદમાં સુરતના બેહાલ થઈ ગયા છે. સવારથી જ ભારે વરસાદ બાદ સુરતમાં પાણી પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. સુરતના તમામે તમામ વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પહેલા જ વરસાદમાં પ્રિમોન્સૂનની કામગીરીની પોલ ખોલી ગઈ છે. નબળી પ્રિમોન્સૂન કામગીરીને લઈને Surat પહેલા જ વરસાદમાં પાણી પાણી થઈ ગયું છે. વહેલી સવારથી જ ભારે વરસાદ બાદ શહેરમાં પાણી પાણીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. સુરતના મોટા ભાગના વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. મજુરા ગેટ, કોલેજ રોડ સહિત વેડ રોડ પર પાણી ભરાઈ ગયા છે. સિવિલ હોસ્પિટલ પાસેનો સમગ્ર રોડ પણ પાણીમાં ડૂબી ગયો છે.
મહત્વનું છે કે પહેલા જ વરસાદમાં સુરતના આ હાલ જે છે તે જોવા મળી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, ત્યારે અડાજણ, રાંદેર, અઠવાગેટ, પીપલોદમાં પણ ભારે વરસાદ પડ્યો છે અને આ ભારે વરસાદના કારણે સ્થાનિક લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો Surat
વરસી રહ્યો છે. ધમાકેદાર બેટિંગ સુરતમાં સમગ્ર વિસ્તારમાં જોવા મળી રહી છે. સુરતના ખાસ કરીને કતારગામ, વેડરોડ સહિતના જે વિસ્તારો જે છે એ તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યા છે. સમગ્ર વિસ્તાર જે છે પાણીના બેટમાં ફરી વળ્યો છે. હાલ સુરતના આજે ખાસ કરીને વાત કરવામાં તો અખંડાનંદ કોલેજ સહિતનો જે વિસ્તાર જે છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. આખો આખો જે રોડ છે તે પાણીમાં ગરકાવ થઈ ચૂક્યો છે. ખૂબ જ પારાવાર મુશ્કેલીનો સામનો અત્યારે સુરતના અહીં જે લોકો છે તે કરી રહ્યા છે. ભારે હાલાકી થઈ રહી છે. વાહનો પણ નથી પસાર થઈ રહ્યા. કેટલાક વાહનો છે તે પાણીની અંદર બંધ થઈ ચૂક્યા છે. એટલે કે કહી શકાય તો કે લોકો આ મુશ્કેલીનો સામનો અત્યારે કરી રહ્યા છે. સવારથી જ મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે અને આ એન્ટ્રીની સાથે સાથે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. વેડ રોડ, કતારગામ સહિતના જે વિસ્તારો છે તે તો આખા આખા પાણીના બેટમાં ફરી વળ્યા છે. આપણી સાથે લોકો જે હેરાન થઈ રહ્યા છે તેઓની સાથે વાત કરવાનો આપણે પ્રયત્ન પણ કરવાનો કરીશું. સાહેબ, શું કહેશો, આ પાણી ભરાવાને લઈને કઈ રીતે હેરાન થઈ રહ્યા છો?
આ ગટરનું તંત્રનું કામ બરાબર નહીં હોય તો જ આટલું પાણી ભરાય, બાકી એટલો બધો કઈ ખાસ વરસાદ તો નથી હજુ પડ્યો, ત્યાં આટલું પાણી ભરાઈ ગયું છે. આખા વેર રોડ ઉપર આવ્યો છું ને અત્યારે ગાડી પણ મારી બંધ પડી ગઈ છે.
બિલકુલ, આ જે રીતનો આખો વેડ રોડ સહિતનો વિસ્તાર છે, લોકો ઘૂંટણ સુધીના પાણી એમાં જવા મજબૂર બન્યા છે. જે છે તે કેટલાક લોકો અહીં કામ ધંધો કરતા હોય છે તો રોજગાર માટે પણ આજે આ જ પાણીમાં જવા માટે મજબૂર બન્યા છે. લોકોની બાઇકો જે છે તે અહીંથી બંધ પડી રહી છે અને ખાસ કરીને તમામ લોકો જે છે તે અત્યારે આ પહેલા જ વરસાદમાં ક્યાંક મજા માણવા જઈ રહ્યા હતા, પરંતુ આ પહેલા જ વરસાદમાં મજા તેઓની જે છે તે બગડી છે અને હેરાન થવાનો વારો આવ્યો છે. જી દીપિકા, ફરી વળ્યું હોય તેવું જોવા મળી રહ્યું. આખા આખા રસ્તા પાણીમાં ગુમ થઈ ગાયબ થઈ ચૂક્યા છે, પાણીની અંદર તરબોળ થઈ ચૂક્યા છે અને લોકોએ જવું હોય તો આ મુખ્ય રસ્તો છે અને આ જ રસ્તામાંથી પસાર થવું પડી રહ્યું છે. અત્યારે જેટલી પણ ગાડીઓ આવી રહી છે, બાઇક આવી રહી છે, તે તમામ બાઇકો, કાર આ પાણીમાંથી જવા માટે મજબૂર બની છે.
તો Surat કોર્પોરેશનની પ્રીમોન્સૂનની કામગીરીની પહેલા જ વરસાદમાં પોલ ખુલી ગઈ છે. પહેલા જ વરસાદમાં સુરતના બેહાલ થઈ ગયા છે. સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે અને ઘૂંટણસમા પાણી જે છે તે દરેક વિસ્તારમાં ભરાઈ ગયા છે. વાહન ચાલકો પરેશાન બન્યા છે, લોકોના વાહનો પણ બંધ થઈ ગયા છે. પહેલા જ વરસાદમાં આ પરિસ્થિતિ સર્જાઈ ગઈ છે, ત્યારે આગામી દિવસોમાં પણ સમજી શકાય છે કેવી પરિસ્થિતિનો સામનો સ્થાનિક લોકોને કરવો પડશે. સુરતના વિસ્તારોમાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. ગરનાળાના કારણે આ પાણી ભરાઈ ગયા છે. રસ્તાઓ પર પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓ અટવાઈ ગયા છે. શહેરના અનેક રસ્તાઓ જળમગ્ન થતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા છે. સુરતના તમામે તમામ વિસ્તાર જે છે તે પહેલા જ વરસાદમાં બેટમાં ફેરવાઈ ગયો છે. પહેલા જ વરસાદમાં સુરતના આ દ્રશ્યો સામે આવ્યા છે. લોકોમાં ભારોભાર રોષ જોવા મળી રહ્યો છે. કામગીરી જે છે, પ્રી મોન્સૂનની કામગીરી સદંતરે ખાડામાં ગઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાઈ ગયા છે. શહેરના અનેક રસ્તાઓ જળમગ્ન થઈ ગયા છે. સોસાયટી હોય, ગલીઓ હોય, તમામે તમામ વિસ્તારોમાં હાલ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વહેલી સવારથી જ ધોધમાર વરસાદ સુરતના જિલ્લામાં, તાલુકામાં વરસી રહ્યો છે અને પહેલા જ વરસાદમાં પાણી ભરાવાની આ સમસ્યા સર્જાઈ છે.